મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ, એટલે કે શનિવારે અમાસ આવે છે, ખૂબ જ સારો દિવસ છે. ત્યારે અમારા હીરાપુરા ગામના તમામ ગામજનોના સહકારથી મિત્રો આપણા મનોકામના શ્રી હનુમાન દાદા અને શક્તિમાના મંદિરે મિત્રો ઓમ નમઃ શિવાયની ધૂન મિત્રો ચાલી રહી છે. મિત્રો, આપણી આ ધૂન સાત વાગ્યાથી ચાલુ થઈ ગઈ છે અને આપણે અગિયાર વાગ્યા સુધી આપણી આ શિવ ધૂન કરવાની છે. અને આ આપણા જે ગામજનો છે એ તમામ જે ગામજનો છે એ અહીંયા પ્રસાદ લેવાના છે આપણા મનોકામના શ્રી હનુમાન દાદાના મંદિરે. મિત્રો, આપણે અત્યારે હાલ જોઈ શકીએ છીએ કે અહીંયા મિત્રો આપણા બાલાભાઈના ઘરે આપણા રસોડાનું કામકાજ ચાલુ છે અને અત્યારે હાલ અહીંયા આ લાડુનો પ્રસાદ મિત્રો બનાવવામાં આવી રહ્યો છે. લગભગ અઢીસો જેટલા હરિભક્તો આજે પ્રસાદ લેવાના છે. જો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ જે લાડુનો પ્રસાદ મિત્રો તૈયાર થઈ રહ્યો છે, એની અંદર આપણા યુવાન મિત્રો, આપણા વડીલો અહીંયા આ લાડુ બનાવવા માટે આવી ગયા છે. મિત્રો, આપણે જો નામ લેવા હોય તો આપણા બાલાભાઈ છે, આપણા ઘનશ્યામભાઈ છે, આપણા દયારામ કાકા છે, આપણા નટુભાઈ છે, આશા આશારામ કાકા છે, આપણા હીરાભાઈ છે, આપણા ઈશ્વરભાઈ છે, આપણા જીતેન્દ્રભાઈ છે, આપણા અવનીશભાઈ છે, આપણા કનાભાઈ છે અને આપણા આ ભૈલાલ કાકા પણ હવે અહીંયા આવી ગયા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે લાડુ જે બનાવવાના હોય અને એને જે આપણે દર કર્યો હોય એના મસળવા માટે અને જે એકો કહેવાય હો ભાઈ, અમારા હીરાપુરા ખાતે અમારા ત્રણ એકા છે, એમાંનો આ એક એકો અત્યારે હાલ અહીંયા હાજર છે અમારા રમેશભાઈ. આ ખૂબ જ કઠિન કામકાજ કરી રહ્યા છે. આ આપણે જે દર તૈયાર કર્યો છે એને મસળવાનું આ ત્રણ એકા છે અમારા હીરાપુરા ગામના. એક અમારા રમેશભાઈ, હવે બીજા જે બાકી છે બે એમના નામ લઈ લઈએ. એક અમારા નંદલાલભાઈ અને અમારા કીર્તિભાઈ અને ભરતભાઈ. આ બધા જ લોટ જે આપણે આ દર તૈયાર કર્યો છે એ મસળવાના એકા છે. જો અત્યારે હાલ આપણા રમેશભાઈ કામે લાગી ગયા છે, ધર્મેન્દ્રભાઈ તેમને સાથ આપી રહ્યા છે. અને મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આ રસોડાનું કામકાજ ચાલુ છે. અમારા રસોડાના અમારા એકા બધાએ એકા અહીંયા સેવામાં આવી ગયા છે. અમારા વનાભાઈ છે, અમારા ભાઈ બાબુભાઈ છે. હા જો ભાઈ અમારા રસી કાકા આ કામ કરી રહ્યા છે. આપણે જે બટાકાવડા બનાવવાના છે એ બટાકાવડા અહીંયા બનાવવાના જે છે એ બફાઈ ગયેલા બટાકાના અહીંયા છીણવાનું કામ કરી રહ્યા છે. અમારા ભૈલાલ કાકા પણ ખૂબ જ સુંદર સેવા આપી રહ્યા છે. જો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આપણા દીપકભાઈ પણ વહેલા અહીંયા આવી ગયા છે સેવામાં, એમની પણ ખૂબ જ સુંદર સેવા છે. તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ દાળ તૈયાર થઈ ગઈ છે. અહીંયા હવે શાકનો વઘાર થઈ રહ્યો છે. તો આ આપણા બધા જ હરિભક્તો બપોરે જ્યારે બાર વાગે ધૂન પતી જશે ત્યારે બધા સાથે આપણે ગામજનોએ પ્રસાદ લેવાનો છે. તો બોલો ઉચ્ચેશ્વર મહાદેવ કી જય.